तेरी कृपा बिना नहीं ले एक ही अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु। बड़ा है तेरा दायजा, बड़ा दातार तू, आयो शरण तिहारे, शंभु तार तार तू। એટલે ભગવાન ભોળિયાનાથ કહે છે કે ઉમિયાજીને કે કેમ તમે રીસાણા છો? લક્ષ્મીજીને આટલું બધું ધન, આટલી બધી લક્ષ્મી, આટલા ઘરેણા પહેરે છે, તો આપણે કાયમ આમ જ રહેવાનું? ગળામાં હરફ વીંટ્યા છે, વીસી ફરી રહ્યા છે. કે એવું નથી, આ ધૂણાની અંદરથી એક ચપટી ઉપાડો.
વાહ.
એટલું જ છે ઈ, બીજું કાંઈ છે નહીં. હે? ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા. કુબેરનો આખો ભંડાર આવી જાય સતી આમાં. કે શું વાત કરો છો? કે હા. હવે કે મકાન બનાવો, આપણે મકાન જુએ.
હા.
ભગવાન કે બનાવી મકાન. અને મકાન બનાવ્યું હો, માયાથી.
વાહ.
લંકા બનાવી. શું?
વાહ, લંકા બનાવી.
ભગવાને લંકા બનાવી. મકાનનું વાસ્તુ પૂજનનો વિચાર કર્યો કે વાસ્તુ પૂજન કે પવિત્રમાં પવિત્ર, વ્યવસ્થિત, ઊંચા વેદ બેદ જાણતા હોય એવા બ્રાહ્મણને બોલાવો.
વાહ.
દશાનંદને બોલાવવામાં આવ્યા. લંકાપતિ રાવણ જેને આપણે કહીએ છીએ. દશાનંદ આવે છે, વાસ્તુ મંત્રોથી, સ્ત્રોતથી, આ તે બધું વાસ્તુ પૂજન કરે છે. અને ભગવાન ભોળિયાનાથને સામે આવીને ઊભા રહે છે કે મહારાજ, આપનું વાસ્તુ પૂજન કરી દીધું છે. કે ભૂદેવ, તમારે દક્ષિણા મારે દેવી પડે તમને, તમે વાસ્તુ પૂજન કરાવ્યું છે. માગો માગો. કે મકાન આલો ને કે. હે? કે હા. ભોળામાં ભોળો દેવ એટલે મહાદેવ, ભોળામાં ભોળો દેવ. કે કાંઈ વાંધો નહીં, તમને આપ્યું કે અમે તો જ્યાં સી અહીંયા બરાબર છે કે. એ આપે છે ત્યારે મા પાર્વતીજી કહે છે રાવણને કે એક મકાન બનાવ્યું હતું કે અરે તમે ઉપાડી ગયા છો મકાન દક્ષિણામાં કે લંકાનો રાજ આખું આપી દીધું, લંકા હોનાની આપી દીધી ભગવાન ભોળિયાનાથે. તો કે ઈ લંકાને જો હું ભડકે બાળું તો જ હું શક્તિ, નકર હું નહીં.
નહીં, વાહ.
હે? કે હા, ન બ્રહ્મહીનમ ન વિષ્ણુહીનમ ન વિરંચિહીનમ સર્વત્રમ શક્તિહીનમ શક્તિહીનમ.
વાહ, વાહ, નહીં,
શક્તિ વગર જગતમાં કાંઈ છે નહીં. અને આ જ લંકાને હું જો ભડકે બાળું તો માને કે શક્તિએ કર્યું છે કામ.
કામ.
તેથી એમ કહેવાય કે ના કરી કદી એને ઉઘરાણીના હામા ચોપડા ન રાખ્યા. હનુમાનજી મહારાજ નિસ્વાર્થની સેવા કરી ભગવાન રાઘવેન્દ્ર સરકારની, એવી કોઈ નથી કરી ક્યાંય. કંઈક તો કંઈક તો લીધું જ છે સેવામાં.
સેવામાં.
કે ના કરી કદી એને એ જીવને ઉઘરાણીના હામા ચોપડા ન રાખ્યા. પણ કે તો એ જી રાજસભામાં એણે ભડકા ભાડ્યા પછી ધામા નાખ્યા જગતમાં એક અંજનીનો જાયો રે રે એને એ મારા રામને ઋણી રાખ્યા.
વાહ. વાહ મોજ વાહ.
એ રામને ઋણી રાખ્યા રે, મારા પ્રભુને ઋણી રાખ્યા જગતમાં એક અંજનીનો જાયો રે એને રામને ઋણી રાખ્યા. અને જ્યારે લંકાપતિ રાવણ જેથી માં જાનકીને હરણ કરવા માટે આવે છે ત્યારે કે વધુમાં વધુ પ્રિય જાનકીને શું છે?
વાહ.
રાઘવેન્દ્ર સરકાર.
હા હા.
રામ.
રામ.
તો કે રામનું રૂપ ધારણ કરીએ, કારણ કે રૂપ તો ધારણ કરી શકતા, માયાવી બધા દૈત્યો હતા અને વરદાન માગેલા માયાવી દૈત્યો, અને રામનું રૂપ ધારણ કરે છે અને રાવણ હાલ્યો. એ જ રાવણ હાલ્યો વન મારે એનું ધ્યાન સીતાના તનમાં રામનો ચોર બનીને રે ઈ તો રાવણ હાલ્યો વનમાં.
વાહ મોજ. વનમાં.
પછી આમ જૈન જોવે છે ને તો વિચારોમાં પરિવર્તન થઈ ગયું.
હા.
રામનું રૂપ ધારણ કર્યું ને હવે જે ખોટો ખોટો હું જ્યારે રામ બનું ત્યાં સાચો રુદામાં આવે.
હવે
ખોટો ખોટો તાર બનવાની કોશિશ કરીને રાવણે સાચો હૃદયમાં આવી અને સાચો આવ્યો એટલે વિચારોમાં પરિવર્તન થઈ ગયું.
આવી ગયા. પરિવર્તન થઈ ગયું.
વિચારમાં પરિવર્તન થયું તો કુબેરને પાટું મારીને કાઢી મેલ્યું રાવણ.
વાહ મોજ. હા.
તો આનપા ભરત દેખાણા.
હા.
શું વાત છે, 14 વર્ષનું રાજ મળ્યું તો હજી રાજે બેઠો નથી, ખાલી એમની રામની ખાલી ચાખડી પાદુકા મૂકી દીધી અને પોતે પાછા બહાર રહેશે વનમાં.
હા, પાદુકા ઉપર. વાહ વાહ. વનમાં.
શું પ્રેમ છે કે તો કે મેં તો કે કુબેરને પાટું મારીને કાઢી નાખ્યું, બધું લઈ લીધું ભંડારામાં. તો પેલો જ વિચારમાં પરિવર્તન થયું, ભાઈ કુબેર ને રે જય મનાવું એની ગાદીએ એના વિચારમાં ફરી ગયા.
વાહ. હવે વાહ વાહ.
તમે વિચાર તો કરો.
વિચાર તો કરો.
આ ભાઈ કુબેર ને રે જય મનાવું એની ગાદીએ આવે. આ લંકા નગરી એ પાઠ ભણાવે, ઓલી વનની કેડી બતાવે, રામનું રૂપ ધરું ત્યારે રે
વાહ મોજ.
એવા એ સંકલ્પ આવે, એવા એ સંકલ્પ આવે રે, મારા મનને ખૂબ મુજાવે, રામનું રૂપ ધરું ત્યારે રે મને એવા એ સંકલ્પ આવે.
વાહ મોજ. જય હો.
જય મહાદેવ.
નળેશ્વર મહાદેવ.
જડેશ્વર મહાદેવની જય.
જય હો કેસરિયા અવતાર. જય હો.
અરે શિવ કી.